નમસ્કાર મિત્રો, હૃદયપૂર્વક સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતી પર. આજના વિડીયોમાં આપણે ભગવાન જગન્નાથની પૌરાણિક કથા અને તેમની સાથે જોડાયેલા કેટલાક રહસ્યોની વાત કરીશું, જે શાયદ તમે પહેલા ક્યારેય નહીં સાંભળ્યા હોય. પરંતુ તે પહેલા એક નાનકડી વિનંતી, જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય જગન્નાથ જરૂર લખજો. સૌપ્રથમ મિત્રો, આપણે ભગવાન જગન્નાથના કેટલાક રહસ્યોની વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ. એક. નીમના લાકડાની મૂર્તિઓ. જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓ નીમના લાકડામાંથી બનાવવામાં આવે છે. દર બાર કે ઓગણીસ વર્ષે નવકલેવર વિધિમાં નવી મૂર્તિઓ બનાવવા માટે ખાસ ઝાડ શોધવામાં આવે છે, જે દૈવી સંકેતો દ્વારા મળે છે. આ પ્રક્રિયા અત્યંત ગુપ્ત હોય છે. બે. બ્રહ્મપદાર્થનું રહસ્ય. જગન્નાથની મૂર્તિમાં બ્રહ્મપદાર્થ નામનું રહસ્યમય તત્વ હોવાનું કહેવાય છે, જે નવકલેવર સમયે નવી મૂર્તિમાં સ્થાનાંતરિત થાય છે. આ પ્રક્રિયા એટલી ગુપ્ત છે કે પૂજારીઓ આંખે પાટા બાંધીને આ કાર્ય કરે છે. આ બ્રહ્મપદાર્થની વાત કરીએ તો પૂજારીઓના કહ્યા મુજબ એક સસલા જેવું ઉછળતી કોઈ વસ્તુનો આભાર થાય છે. આ પદાર્થ કહેવાય છે કે તે ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય છે. ત્રણ. અધૂરી મૂર્તિઓ. જગન્નાથની મૂર્તિઓ હાથપગ વિનાની અને અધૂરી દેખાય છે. આ અધૂરપણું ભગવાનની અનંતતા અને સર્વવ્યાપકતાનું પ્રતીક છે, જે તેમની વિશિષ્ટ ઓળખ બની ગઈ છે. ચાર. રથયાત્રાની રહસ્યમય શક્તિ. રથયાત્રા દરમિયાન જગન્નાથનો રથ ક્યારેક ખૂબ ભારે લાગે છે અને હજારો લોકો ખેંચવા છતાં નથી હલતો, જ્યારે ક્યારેક તે સરળતાથી આગળ વધે છે. આ રથની આસપાસ દૈવી શક્તિનો અનુભવ થાય છે. પાંચ. મહાપ્રસાદનો ચમત્કાર. મંદિરમાં રોજ હજારો ભક્તો માટે મહાપ્રસાદ તૈયાર થાય છે, પરંતુ તે ક્યારે ઓછો કે વધારે નથી પડતો. આ પ્રસાદ પરંપરાગત રીતે લાકડા પર રાંધવામાં આવે છે અને તેમાં દૈવી શક્તિનો હસ્તક્ષેપ હોવાનું માનવામાં આવે છે. છ. સમુદ્ર અને પવનનું રહસ્ય. પુરીના દરિયા કિનારે આવેલા મંદિરમાં પ્રવેશતી વખતે સમુદ્રની લહેરોનો અવાજ સંભળાય છે, પરંતુ બહાર નીકળતી વખતે તે બંધ થઈ જાય છે. આ ઉપરાંત મંદિરની ટોચનો ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. સાત. શિખરની છાયા. મંદિરનું શિખર ઊંચું હોવા છતાં તેની છાયા જમીન પર નથી પડતી, જે વૈજ્ઞાનિકો માટે આજે પણ રહસ્ય છે.
આઠ. દૈવી અનુભૂતિ. ઘણા ભક્તોને મંદિરમાં અને ખાસ કરીને રથયાત્રા દરમિયાન દૈવી શક્તિનો અનુભવ થાય છે, જે વૈજ્ઞાનિક રીતે સમજાવી શકાતો નથી. હવે જાણીએ ભગવાન જગન્નાથની પૌરાણિક કથા. ભગવાન જગન્નાથની વાર્તા હિન્દુ ધર્મના પુરાણો અને ઓડિશાના પુરીમાં આવેલા પ્રખ્યાત જગન્નાથ મંદિર સાથે ગાઢ રીતે જોડાયેલી છે. જગન્નાથ ભગવાન વિષ્ણુના અવતાર શ્રીકૃષ્ણનું એક રૂપ છે, જે બલભદ્ર, બલરામ અને બહેન સુભદ્રા સાથે પૂજાય છે. પૌરાણિક કથા અનુસાર સત્યયુગમાં માલવ દેશના રાજા ઇન્દ્રદ્યુમ્ન ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. એક સમયની વાત છે, એક રાત્રે તેમને સ્વપ્નમાં ભગવાને દર્શન આપ્યા અને કહ્યું કે તેઓ નીલમાધવ રૂપે નીલગિરી પર્વતની ગુફામાં વિરાજમાન છે. રાજાએ નીલમાધવની શોધ શરૂ કરી, પરંતુ ભગવાને પોતાનું રૂપ છુપાવી લીધું. પછી ભગવાને રાજાને આદેશ આપ્યો કે દરિયા કિનારે એક દિવ્ય લાકડું મળશે, જેમાંથી તેમની મૂર્તિઓ બનાવવામાં આવશે. રાજા આ લાકડાની શોધમાં દરિયા કિનારે ગયા. રાજા ઇન્દ્રદ્યુમ્નને દરિયાકાંઠે એક ચમકતું લાકડું મળ્યું, જે દૈવી શક્તિથી ભરપૂર હતું. આ લાકડામાંથી મૂર્તિઓ બનાવવા માટે રાજાએ દેવશિલ્પી વિશ્વકર્માને બોલાવ્યા. પરંતુ આ મૂર્તિઓ બનાવવા વિશ્વકર્માએ શરત રાખી કે તેઓ એકાંતમાં કામ કરશે અને કોઈએ તેમની વચ્ચે ખલેલ ન પહોંચાડવી. પરંતુ રાજા અને રાણીની ઉત્સુકતા રોકાઈ નહીં અને તેમણે વચ્ચે જ કામ કરતા જોઈ લીધું અને તેનાથી ગુસ્સે થયેલા વિશ્વકર્માએ અધૂરી મૂર્તિઓ છોડી દીધી, જેમાં જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાનો સમાવેશ થાય છે. આ મૂર્તિઓ હાથપગ વગરની અધૂરી દેખાય છે. ત્યારબાદ ભગવાને રાજાને સ્વપ્નમાં કહ્યું કે અધૂરી મૂર્તિઓ જ તેમનું સાચું સ્વરૂપ છે અને આ જ રીતે તેમની પૂજા થશે. આમ આ મૂર્તિઓ પુરીના જગન્નાથ મંદિરમાં સ્થાપિત થઈ. પુરીને પૌરાણિક ગ્રંથોમાં શ્રીક્ષેત્ર, પુરુષોત્તમ ક્ષેત્ર કે નીલાચલ તરીકે ઓળખવામાં આવે છે. જગન્નાથ મંદિરની પરંપરાઓ અને રથયાત્રા. જગન્નાથની પૂજા ઓડિશાની આદિવાસી સંસ્કૃતિ અને વૈષ્ણવ પરંપરાનું અનોખું સંગમ છે. તેમની મૂર્તિઓ નીમના લાકડામાંથી બનાવવામાં આવે છે અને દર બાર કે ઓગણીસ વર્ષે નવકલેવર નામની વિધિ દ્વારા નવી મૂર્તિઓ બનાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જગન્નાથની મૂર્તિમાં શ્રીકૃષ્ણનું બ્રહ્મપદાર્થ હૃદય સ્થાપિત છે, જે નવકલેવર સમયે ગુપ્ત રીતે નવી મૂર્તિમાં સ્થાનાંતરિત થાય છે. આ સમય કહેવાય છે કે પૂરા પુરી શહેરમાં અંધારપટ કરી દેવામાં આવે છે અને પૂજારી પણ આંખે પાટા બાંધીને આ પ્રક્રિયા કરે છે. જગન્નાથની સૌથી પ્રસિદ્ધ પરંપરા છે રથયાત્રા, જે આષાઢ માસની શુક્લ દ્વિતીયાએ યોજાય છે.
આ યાત્રામાં જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાને વિશાળ રથોમાં બેસાડીને પુરીના મંદિરથી ગુંડીચા મંદિર, તેમની માસીનું ઘર, લઈ જવામાં આવે છે. આ યાત્રા શ્રીકૃષ્ણના ગોકુળથી મથુરા જવાના પ્રસંગનું પ્રતીક છે. લાખો ભક્તો રથ ખેંચવા અને દર્શન માટે એકઠા થાય છે. જગન્નાથ મંદિર ચાર ધામ, બદ્રીનાથ, દ્વારકા, રામેશ્વરમ, પુરી માંથી એક છે અને હિન્દુઓ માટે અત્યંત પવિત્ર સ્થળ છે. મંદિરનો મહાપ્રસાદ જાતિધર્મના ભેદભાવ વિના વહેંચાય છે, જે ભક્તો પવિત્ર માને છે. ચાલો હવે જાણીએ ભગવાન જગન્નાથના કેટલાક રહસ્યો વિશે, જે તેમની દૈવી શક્તિને દર્શાવે છે. જગન્નાથની પૂજા હિન્દુ, આદિવાસી, બૌદ્ધ અને જૈન પરંપરાઓનું સંગમ દર્શાવે છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુ અને જયદેવ જેવા ભક્તોએ જગન્નાથની ભક્તિને લોકપ્રિય બનાવી. જગન્નાથ ઓડિશાની સાંસ્કૃતિક ઓળખનું પ્રતીક છે અને તેમનું મંદિર ઓડિયા કલા, સાહિત્ય અને સંગીતનું કેન્દ્ર છે. તેમનો સંદેશ સમાનતા, ભક્તિ અને સર્વસમાવેશકતાનો છે. ભગવાન જગન્નાથની કથા દૈવી લીલા, ભક્તિ અને સાંસ્કૃતિક એકતાનું પ્રતીક છે. પુરીનું જગન્નાથ મંદિર અને રથયાત્રા લાખો ભક્તો માટે આધ્યાત્મિક કેન્દ્ર છે. જય જગન્નાથનો નાદ આજે પણ ભક્તોના હૃદયમાં ગુંજે છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. વિડિયોને અંત સુધી જોવા બદલ આભાર. જય Shri krishna.